टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જ્યારે કોઈ વ્યક્તિ અસ્વસ્થ થઈ જાય, તેના જીવનમાં ઉથલપાથલ મચી જાય, ત્યારે તે સંતની પાસે જાય. સંત આવી વ્યક્તિની સમસ્યાનું સમાધાન આપે. સંતોને સમસ્યા થાય તો તેઓ ક્યાં જાય? આવો સવાલ થવાનું કારણ અત્યારની એક પરિસ્થિતિ છે. સંત પ્રેમાનંદ મહારાજના વિડીયો તમે સોશિયલ મીડિયા પર અચૂક જોતા હશો, કેમ કે દેશની જાણીતી હસ્તીઓ પણ તેમને મળવા માટે પહોંચી જાય છે. તેઓ આધ્યાત્મિક ગુરુ છે. તેઓ વૃંદાવનમાં આશ્રમ પણ ચલાવે છે. ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને દુનિયામાં તેમના લાખો ફોલોઅર્સ છે. અચરજની વાત એ છે કે તેમની બંને કિડની ખરાબ છે. આવી સ્થિતિમાં પણ તેઓ લોકોને માર્ગદર્શન આપતા રહે છે. અત્યારે તેઓ વિવાદના કેન્દ્ર સ્થાને આવી ગયા છે. સામાન્ય રીતે તેઓ લોકોના વિવાદો અને સવાલોનો ઉકેલ આપતા હોય છે. પ્રેમાનંદ પ્રેમાનંદ મહારાજ માટે ચર્ચામાં રહેવું આમ તો કોઈ નવી વાત નથી, જોકે અત્યારે તેઓ જગતગુરુ રામભદ્રાચાર્યના કારણે ચર્ચામાં છે. એક ઇન્ટરવ્યૂમાં જગતગુરુ રામભદ્રાચાર્યે કહ્યું કે કિડની વિના જીવન જીવતા પ્રેમાનંદ મહારાજ એક ચમત્કાર જ છે. આ સાંભળીને રામચંદ્ર રામભદ્રાચાર્યે કહ્યું કે કોઈ ચમત્કાર નથી. જો ચમત્કાર હોય તો હું પ્રેમાનંદજીને પડકાર છું કે સંસ્કૃતમાં તેઓ મારી સામે એક અક્ષર બોલીને બતાવે કે પછી હું જે સંસ્કૃત શ્લોકો કહું એનો અર્થ સમજાવી દે. તેઓ તો મારા બાળક સમાન છે. શાસ્ત્રો જેને આવડે એ જ ચમત્કાર છે. કિડની નથી તો શું થયું? તેમનું ડાયાલિસિસ તો થતું રહે છે. ઘણા બધા લોકોને જગતગુરુ રામભદ્રાચાર્યની વાતોમાં અહંકાર જણાયો. તેમની ભાષા કંઈક એ પ્રકારની હતી. વાત ચમત્કારની છે તો અમે સ્પષ્ટ માનીએ છીએ કે ચમત્કાર કરનારને જાદુગર કહેવાય, સંત નહીં. સાચો સંત તો એ જ છે કે જેની મતિ સ્થિતિ હોય, સ્થિર હોય, જેના મનમાં કોઈના પણ પ્રત્યે રાગ, દ્વેષ, નારાજગી કે ગુસ્સો ના હોય. એટલે જેના મનમાં કોઈના પણ પ્રત્યે નેગેટિવ ફિલિંગ ન હોય એ જ ખરો સંત કહેવાય. જેનું મળ સહજ, સરળ, એ જ ખરો સંત કહેવાય. આટલી બેઝિક વાતો છે. ચમત્કાર અને શાસ્ત્રાર્થની વાત થઈ રહી છે ત્યારે રામાયણના જ બે ઉદાહરણ ધ્યાને લેવા જોઈએ. શબરી સંસ્કૃતના શ્લોકો જાણતી હતી કે નહીં એ સ્પષ્ટ નથી. એ સામાન્ય મહિલા હતી. તેના મનમાં ભક્તિભાવ હતો એટલે ખુદ ભગવાન શ્રી રામ તેની ઝૂંપડી સુધી પહોંચ્યા. કદાચ શ્રીરામે તેના મનમાં રહેલા ભક્તિભાવને પણ જોયો હશે.
હવે એનાથી તદ્દન વિપરીત ઉદાહરણ જોઈએ. રાવણ સંસ્કૃતનો જાણકાર હતો. તે શાસ્ત્ર શાસ્ત્રાર્થ કરી શકે એટલું તો સંસ્કૃત જાણતો જ હતો. એટલે જે સંસ્કૃતનો પ્રકાંડ પંડિત હોય એ જ મહાન ગણાય એવો ખ્યાલ ખોટો છે. આપણી સંસ્કૃતિમાં જ્ઞાન, ભક્તિ અને કર્મ એમ ત્રણેય રીતે ભગવાન સુધી પહોંચી શકાય છે. અમારા ખ્યાલ મુજબ આટલી બેઝિક વાતો તો ભારતમાં બધા જ લોકો જાણે છે. આ જ કારણે જગતગુરુ રામભદ્રાચાર્યની વાતનો વિરોધ થઈ રહ્યો છે. હનુમાનગઢી મંદિરના પૂજારી મહંત રાજુદાસે કહ્યું કે જગતગુરુ રામભદ્રાચાર્ય અને સંત પ્રેમાનંદ મહારાજ બંને મહાપુરુષ છે. આ બંને મહાપુરુષોએ વિવાદ થાય એવી વાતો ન કહેવી જોઈએ. સમાજમાં ડાબેરીઓ અને સનાતન સંસ્કૃતિના વિરોધીઓ આ વાતને ઝડપથી ફેલાવી રહ્યા છે. અખિલ ભારતીય સંત સમિતિના મહાસચિવ મહંત કેશવ સ્વરૂપ બ્રહ્મચારીએ કહ્યું કે એ જરૂરી નથી કે જે સંસ્કૃતના જાણકાર છે તેઓ જ ચમત્કારી હોય કે પછી માત્ર ચમત્કારથી જ સંસ્કૃતનું જ્ઞાન મેળવી શકાય. આજે અનેક લોકોએ આપણી સનાતન સંસ્કૃતિ પર કુઠારાઘાત કર્યા છે. એવામાં જો સનાતન ધર્મનો પ્રચાર કરનારાઓ વિશે આવી વાતો કહેવામાં આવે તો તેમને આઘાત લાગે, એટલે આપણી સંસ્કૃતિ પર વધારે કુઠારાઘાત થશે. અનેક સંતોએ આ રીતે સ્વામી રામભદ્રાચાર્યની વાતને ખોટી ગણાવી છે. વિરોધ અને નારાજગીને જોઈને જગતગુરુ રામભદ્રાચાર્યના ઉત્તરાધિકારી આચાર્ય રામચંદ્રદાસે ખુલાસો કર્યો હતો. તેમણે કહ્યું કે રામભદ્રાચાર્યને પ્રેમાનંદજી પ્રત્યે કોઈ પણ પ્રકારની ઈર્ષ્યા નથી. જગતગુરુ સૌના ગુરુ હોય છે. તમામ પ્રજા તેમના માટે પુત્ર સમાન હોય છે. એટલે જે રીતે એક પિતા પોતાના સંતાનનું અહિત ન કરી શકે એ જ રીતે જગતગુરુ કોઈ પણ સનાતનીનું અહિત ન જ ઈચ્છે. હવે પ્રેમાનંદ મહારાજ વિશે વાત કરીએ તો જન્મથી જ તેમનું નામ અનિરુદ્ધ કુમાર પાંડે છે. ઉત્તર પ્રદેશના કાનપુરમાં ત્રીસ માર્ચ ઓગણીસો ઓગણસિત્તેરના દિવસે તેમનો જન્મ થયો હતો. અત્યારે તેઓ વૃંદાવનમાં રહે છે, જ્યાં તેમણે બે હજાર સોળમાં શ્રી હિત રાધા કિલીકુંજ ટ્રસ્ટની સ્થાપના કરી હતી. આ ટ્રસ્ટ તીર્થયાત્રીઓ અને જરૂરતમંદ લોકોને ભોજન અને આવાસ જેવી જરૂરિયાતો પૂરી પાડે છે. ભારે જ્ઞાન મેળવવા માટે નહીં, પરંતુ જીવન જીવવાની પ્રેરણા મેળવવા માટે લોકો તેમની પાસે આવે છે. તેઓ જટિલ સમસ્યાઓનો ઉકેલ સરળ ભાષામાં સમજાવે છે. જગતગુરુ રામભદ્રાચાર્યનું નામ જન્મથી ગિરિધર મિશ્રા હતું. ઓગણીસો પચાસમાં ઉત્તર પ્રદેશના જોનપુર જિલ્લામાં તેમનો જન્મ થયો હતો. તેમણે બે મહિનાની ઉંમરે જ પોતાની બંને આંખેથી દ્રષ્ટિ ગુમાવી દીધી હતી. તેમને પદ્મવિભૂષણ સન્માન પણ મળ્યું છે. તેઓ બાવીસ ભાષાઓ જાણે છે. દ્રષ્ટિ ન હોવા છતાં પણ તેમણે રામચરિત માનસ સહિત અનેક ધર્મગ્રંથોને કંઠસ્થ કર્યા છે. ઓગણીસો ચુંમોતેરમાં તત્કાલીન પીએમ ઇન્દિરા ગાંધી અને મફતલાલ ગ્રુપે આંખોની સારવાર કરાવવા રામભદ્રાચાર્યને મદદ કરવા માટે કહ્યું હતું. જોકે તેમણે બંનેને સ્પષ્ટ ના પડી હતી. એનું કારણ પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે આ સંસાર જોવાલાયક નથી, જોવાલાયક તો ભગવાન શ્રી રામ જ છે.
જગદગુરુ રામભદ્રાચાર્ય અને સંત પ્રેમાનંદ મહારાજ બંને મહાપુરુષો છે. એક કિડની વિના જીવન જીવે છે અને બીજા સંતે દ્રષ્ટિ વિના જ ધર્મગ્રંથોને કંઠસ્થ કરી લીધા છે. જરૂરી છે કે આવા તમામ સંતો સાથે આવે અને સનાતન ધર્મમાં આસ્થા રાખનારા તમામ લોકોને સનાતન ધર્મની ધજા હેઠળ એક સાથે લાવે. અત્યારે સનાતન સંસ્કૃતિ પર ચોમેરથી પ્રહાર થઈ રહ્યો છે. લવ જેહાદથી લઈને લેન્ડ જેહાદ સુધી અનેક કાવતરા રચવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ ખ્રિસ્તી પ્રચારકોની જાળ પણ ફેલાઈ રહી છે. જો કોઈ પોતાની મરજીથી ધર્મ બદલવા માંગે તો એ સમસ્યા નથી, પરંતુ લાલચ આપીને, નામ છુપાવીને કે ધાક ધમકી આપીને કોઈનો પણ ધર્મ બદલવાની કોશિશ થાય તો એનો તો વિરોધ કરવો જ પડે. સનાતનની વિરુદ્ધ આવા ખૂબ જ કાવતરા થઈ રહ્યા છે, એટલા માટે જ સંતોએ જ સમગ્ર સનાતન સમાજને એક કરવો પડશે.